આ રસોઈ સોનું સારું આવે હો. આમાં જોઈ જોઈને તો આપણે જે બનાવવું હોય ને ઈ બનાવાય. એટલે આવો આવો કાંતાબેન, લે કઈ આવ્યા?
આ શું કરો? આ જો હાલી આવું છું.
હું તો મારું તો આમાં ધ્યાન છે, મારું ધ્યાન નહીં.
પણ એ તમે એમાં જોવો છો ને, શું જોવો છો?
આ રસોઈ સોનું જોઉં છું.
ઠીક, હા, એટલે પછી એમાં ધ્યાન આવે માણા એમાં ક્યાંથી હોય?
ક્યાંથી રે? આમાં મારે બનાવવું હોય ને બધું તો આમાં જોઈ જોઈને બનાવું, મને બધું આવડે.
હા, એમ હારું હારું શું આવડે વધારે હારું?
હા,
તમે કહેતા ને મને હુખડી બહુ સારી આવડે.
વધારે ઉખડી બહુ સારી આવડે. હા, મને તો ઓર્ડર આવે બધા બનાવવાના ઉખડી.
એમ. હા, તો આપણે હાલો ના બનાવીએ.
હા, અત્યારે
તો તો કઈ બનાવવી?
અત્યારે શું બનાવે?
તો નહીં આવડતી હોય.
નહીં, બહુ સારી આવડે. એટલે હુખડી જ
તો કેમ અત્યારે હું બનાવી કીધું?
તે પણ અત્યારે મેં કહ્યું અત્યારે હું ભૂખ્યા થોડા આપણે થયા હોય.
ભૂખ્યા પછી ખાવું ઘડીક રે, પણ બનાવવી તો છે જ આજ તો. વારા ઘડીએ તમે કહો મને કાંતાબેન હુખડી બહુ સારી આવડે હો, મને હુખડી બહુ સારી આવડે, એવી પોચી થાય, ઓઠે ભાંગે ને એવી મારતી થાય.
આવડે છે. હા હા, દાંત વન્યાના હોત એ ખાય હુકડી, એવી પોસી થાય.
ઈ હા, એવી આવડે મને.
હા
એવું તમે વારા ઘડીએ મલાવડા કરો છો, આજ મારે બનાવીને ખાવી છે.
હા, તો કાંઈ નહીં, તો પછી બનાવી બીજું હું તમારે વિચાર હોય તો ખાવાનો.
હા, વિચાર તો છે જ ને, ખાવી છે બનાવેલી.
હુકડી બહુ સારી આવડે છે.
હારું, માલિક અંદર કાંઈ નાખો કે સાદી જ બનાવો?
હવે નાખી બધું, પણ હવે અત્યારે હું બધું કેમ લેવા જાવું તમારે? અત્યારે અત્યારે બનાવી તો અત્યારે એમને બનાવી નાખે.
પછી વારા ઘડીએ હવાતું નથી તો શું કરું? મેં કીધું આજ જાવ ને તો.
હા, તો પેલા વાત થઈ હોય ને તો આપણે બધું તૈયાર રાખી. હવે તમે અત્યારે બેહવા આવ્યા ને તમે કયો બનાવી, તો પછી હવે અત્યારે ક્યાંથી બધું હોય?
હા,
તે તે હવે એમને બનાવી નાખી નીકળી.
તો ખમું છે. હા, એમ મને બનાવીને સખાડો તો ખરા કે આવી હું બનાવું છું એમ.
હા, સારું, તો તમારે ક્યારેક બનાવે તો બનાવજો.
માં બનાવવા તમને તેડી જાઉં ને હું.
સારું, તો કાંઈ નહીં, બનાવી લ્યો.
હા, એમ હું મજા નાસ્તો કરવા કેવાનું
એ ખાજો ને તો ખાવા બેઠી હતી, કાંઈ રહી નથી.
કે કાંઈ રહ્યા તે
આ મેં કીધું ભૂખ લાગી એટલે ખાવ, લઈને ખાવા બેઠી. તાર તમે આવ્યા, તમે કે હુકડી ખાવી. હવે આ નહીં ખાઈ, હુકડી ખાઈ
એમ થાય તો આ છોકરા હાટા ને આપણે ખાઈ જાય કા છોકરા ખાતા જ હોય, આપણે
આપણે ખાવી. હા, હવે પણ હા, તે છોકરાને ખાય એમ આપણે ન ખવાય.
ખવાય ખવાય એમ જ હોય ને, ખાવું જ પડે ને.
હા, તઈએ ઠીક, તો હાલો બનાવી હુકડી.
હાલો બનાવો.
હા, હવે ફોન ને શું કરો, મૂકી દઈએ.
આ ફોન હારે રાખો તો રાખો ને, જોવા થાય.
હવે આ હુખડીનો દાંડો કર્યો, મને હુખડી આવડતી નથી. હવે હુખડી બનાવીને હારી નહીં થાય શું કરે? આ મારે કહેતા કહેવાય ગયું એવું છું દુઃખ. હા, ઘી ઓગળી ગયું છે.
ઘી ઓગળી ગયું.
હા.
હવે હું લોટ નખાય ને નાખો.
હા હા, જો લોટ ના
હા, ને ઓઠે ભાંગે એવી બનાવજો હો.
એવી જ હોય ને.
હા, ઉખડી બનાવીએ છીએ.
હા,
સંપાબેન ને આવડે છે બહુ તે હારી ઉખડી.
અરે હારા હારી, તમે તમારે ઘેર બોલાવશો એવી જ બનાવી.
હા, હું બોલાવી જાય તમને ઉખડી બનાવવા.
હા,
કે
અરે બની ગઈ.
હા, જો તૈયાર થવા મંડી છે હવે.
જો આ બની જાય ને પછી આમ દેતવા જમાડવા પડે. જો પેલા દેતવા જમાડાય, પછી હુકડી ખવાય.
હવે ગેસ હું બગાડો છો બહુ.
જો બની ગઈ હારામાં હારી હો.
દેવ તો જમાડવા પડે.
હા, કેવી
બા, આવી કેમ લાગે છે?
મસ્ત થઈ આમ તો જોતો.
મસ્ત થઈ જની, સુગંધ કેવી સારી આવે છે.
તો આમાં તો ઓટે ભાંગે એવી થવાની છે ઉકળી તો.
હા,
જો તાર બાને ઉકળી આવડે બહુ સરસ.
પણ એમ નહીં, તમે હુકડી કેમ બનાવડાવો છો?
ઉકળી આવડે.
તમારે ડાયાબિટીસ છે ને બેયને?
ડાયાબિટીસ છે પણ વારે ઘડીએ વખાણ કરે તાર બા. ઈ કે મને ઉકળી આવડે ને એવી કોઈને ન આવડે. તે માં
કારક
એ પાછું જ નહીં, તમે બે પાછું શરૂ કર્યું લાગે છે. ડાયાબિટીસ છે ને હુકડી બનાવવાનું.
લે, કારક તો ખાવી પડે ને પણ.
ઉકળી પણ આ તો ખાવી જ બનાવી. બની ગઈ મસ્ત બની ને.
હા, બની ગઈ હારા મારે બહુ સરસ.
હાલો હવે બેઠા બેઠા ખાઈ નાસ્તો કરીએ ઉકળીનો.
હા, ખાઈ. હા, નાસ્તો કરી. હાલો, બેઠા બેઠા હવે ખાઈ. ખાઈ ખબર પડે કેવી થઈ. વખાણ તો બહુ કર્યા છે ને બનાવી છે, પણ ખાઈ ખબર પડે કે ખોખડી કેવી છે. ઈ કડક તો થઈ ગઈ જ લાગે. કાંતાબેન, ખાવી ને હવે બનાવીને?
બનાવીને ખાઈ. તમારા વખાણ કેવા છે જોઈ તો ખરા, કેવી મમરા જેવી થઈ છે.
અરે પણ આ તો આમાં ખૂટતોય નથી, શું કરવું હે?
કેમ એમ થયું?
શું ખબર? જો તો આ ખૂટતોય નથી.
નથી કૂદતો તમે તો?
તમારથી ખૂતે લ્યો તો કેમ આવી થઈ?
તમે બનાવીને મારતી તમે તો કૂદે એવું તો ક્યાંથી થાય?
કેમ આમ છું છે? ખૂટતો જ નથી. જો,
ઓહો હો, એ બહુ પોસી.
અરે આ આમ કેમ છું?
ઓહો, બહુ પોસી ઉખડી કરી તમે. જેવા વખાણ કર્યા હતા એવી જ થઈ.
લે, હું કરશું અને કેમ ઉખડવી?
એ તમારે કહેવાનું હું કરશું એ હવે આનું લઈ આવો કઈ.
આ મારા બહુ હારી માથી ઉખડી થાય, પણ કોને ખબર આજકાલ હું છું છે. હવે
હારી થતી હોય તો હારી થઈ હોય ને.
હવે ઉખડવી તો જોહે ને હવે.
કેવી પડશે કંઈક લઈ આવો.
એ દ્રષ્ટિ કંઈક લાઈવ ની માડી દસ્તો બસ્તો, આ કઈ કેમ ઉખડતી નથી?
હા.
હું કરશું?
હા, લાવું.
આ કોઈ દી આવી ન થાય ને કેમ આજકાલ આવી થઈ હશે?
આવડતી હારી હોય એટલે હારી જ થાય.
પણ તો ફેર પડી ગયો કાંઈક. લ્યો, આ જો ને ઉખડતી નથી.
શું થયું? કેમ
લે ની, આ કંઈક દસ્તે દસ્તે ઉખડ નહીં થાય, ઉખડે તો
ન ઉખડે બેન આજ.
એ બહુ તોય નથી ઉખડતી.
નતું કરતી?
નહીં,
ન ઉખડે આજે. તારી બાએ બોટે ભાંગે એવી બનાવી.
શું કરવું? લે,
જો કે જૂના મને કહેતા, મને કે તમે એક ફેરું તો મારી ઉખડી ખાઈ જવો. કેટલી હું સરસ બનાવું છું એમ.
હવે કંઈક બીજું લઈ આય તો થાય. આ તો ઉખડતું જ નહીં. જા,
ક્યાં દોઢા છે આ બનાવવા?
મને પણ હું ખબર આવું થાય? મેં તો હારી જ બનાવવું તો
હું લાવું હવે બીજું?
કંઈક લાય બીજું. હવે કંઈક ઉખડવી તો જો હે ને.
સારું લાય કાંઈ વજન વાળું
આંધી ભાંગશે?
હા, લે ની, એનથી ભાંગે તો
થઈ ભાંગે તો કે
લે, ઉભી રાખવા
પકડજો.
ઊભી રાખો ડીશ.
એ માડી.
ઓહો, બસ બસ, બહુ પોચી રેવા દે સોરી, બહુ પોચી.
અરે અરે લે, નીકળ્યા હો,
નીકળી.
હાટ તારી નો એ.
નીકળ્યા ખરા. લે, હા, નીકળ્યા.
લ્યો, ખાવ હવે, ખાવ લ્યો ફટાફટ.
લ્યો,
આ દાંત બાર આવ્યા બધા કે કઠણ છે આ.
યલે. પૂછો એ મારી. અરે અરે અરે
આવી કઠણ કરાય કે તું ના કહેતા બહુ પોસી,
અરે,
બહુ પોસી, બહુ પોસી કરી કરીને તો મેં આજે પરાણે ઉખડી
આ શાંતિ
માર ન ખાવી હો હુખડી.
આમ મારે ઘેરે લઈ જવા હતા.
હાલો,
હવે આમ હું ઘેર લઈ જાઉં?
શું કરવું? જો મારે તમને દેવી છે, હું દઉં, પણ આ તક છે ને હું બધે બનાવવા જાતી ને ગમે ત્યાં ટોકાઈ ગયું.
હા, એવું થાય હો.
જો એવું જ છું. હવે મારે ત્યાં બનાવવા જ નથી જાવી, નહીં તો કોઈ દી મારે આવી હોકડી ન થાય.
જ્યાં જાય ને આવી કઠણાઈ બેહાડતા આવ્યો.
તો અહીંયા નહીં બધે હારી જ થાય તો કોઈ થોડું બોલાવે મને.
તો તમે ખોટું કીધું. લ્યો, તમારો ખર્ચો વધારે ને ડોક્ટર નો.
તો અહીંયા
ખર્ચો મારો વધાર્યો, હાવ ખોટું કર્યું.
તો હું ખાવ ખાવ.
લ્યો, શું કરવું? હા, ક્યાંથી આમ જાવું?
લ્યો,
અમારા વિડીયો ગમી હોય તો લાઈક કરો,
લાઈક
કરો,
શેર
કરજો, શેર
શેર
કરો,
કરો, સબસ્ક્રાઈબ
કરો, સબસ્ક્રાઇબ કરો
સબસ્ક્રાઇબ કરો અને
કરો અને
અને કોમેન્ટમાં
કોમેન્ટમાં લખવાનું
કોમેન્ટમાં લખવાનું
લખવાનું ભૂલતા
ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
નહીં.
અને ઉખડી જવા આવી પોસી કરી દે, જેને બનાવવી હોય ને એ
હાલો બધા હુકડી ખાવા.
ખાવ, હાલો.
આપણે અહીં તેડી જાય ઉખડી બનાવડાવવા.